નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે ભગત રાજકોટમાં પ્રથમ વરસાદે જ તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી છે પ્રથમ વરસાદમાં જ પોપટપરાનું ગરનાડુ પાણીમાં ગરકાવ થઈ ગયું હતું રાજકોટમાં મેઘરાજાએ આગમન કર્યું છે અને દોઢ ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારે પોપટપરાનું ગરનાળું પાણીમાં ગરકાવ થઈ ગયું હતું, જેની 15 થી વધુ સોસાયટીના રહેશોના જનજીવન પર અસર થઈ હતી. તો તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે પાણીના નિકાલનું કામગીરી શરૂ કરવામાં આવી હતી. અત્યારે તો હાલમાં જે સવારના જે અતિશય વરસાદ આવતા તો અત્યારે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઇમરજન્સી ટીમ છે, એ સર્વે હાજર છે અને તાત્કાલિક ધોરણે જે કાંઈ પાણીની તકલીફ છે કોપટપરા નાલાની અંદર એની કાર્યવાહી ચાલુ છે અને બધા ધારાધોરણ નિયમ મુજબ એની કાર્યવાહી ચાલુ છે અને સરસ મજાનો એનો નિકાલ કરવામાં આવે છે એ વૈકલ્પિક જો વ્યવસ્થા કરવામાં આવે તો કાયમી ધોરણે થઈ શકે એવું છે એના માટે આપણે કોર્પોરેશનમાં રજૂઆત કરેલી છે ઘણા સમય પહેલાં ત્યારે હાલસરાનગર વિસ્તારમાં આવેલો જે પુલ છે મેઈન રોડ ઉપર તો એ પુલથી રેલવે ટ્રેક નીચે બે મોટા ભૂંગળા ગોઠવી અને એ પાણીનો નિકાલ સીધો પોપટપરાના નાળાની અંદર જે પોપટપરાનો જે હોકળો છે પાછળના ભાગમાં પોપટપરા મેઇન રોડ ઉપર એમાં એનો નિકાલ થઈ શકે એમ છે એના માટેના કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ તેમજ અન્ય નેતાગણ તેઓએ આ પ્રશ્ન ધ્યાને લીધેલો કલેક્ટરને પણ રજૂઆત કરેલી ડીઆરએમ રેલવે ડીઆરએમને પણ રજૂઆત કરેલી અને એનો કંઈક યોગ્ય નિકાલ આવે એની માટેની જે પ્રોસીજર હોય કોર્પોરેશનને પૂરેપૂરો ખ્યાલ છે અને એને ધારાધોરણની જે વહેલી તકે થાય એવી અપેક્ષા છે આ વખત પૂરે તો હાલમાં એની પ્રોસીજર ચાલુ હોય જેથી પૂરે પૂરી આવતા ચોમાસે થઈ જાય એવું તો આપણે ન કહી શકીએ તો કોર્પોરેશનના તાબા અધિકારી કહી શકે પણ હાલમાં એ પ્રોસીજર ચાલુ હોય ધ્યાને હોય સરકારશ્રીને અને જવાબદાર ખ્યાલ છે રાજકોટ નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની સબસ્ક્રાઇબ કરો બેલાઈક દબાવો અને જોડાયેલા ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર